નમસ્તે મિત્રો, આ દાખલો એસટીઆઈની પરીક્ષામાં પૂછાણો હતો અને આમ તો બહુ સરળ છે, ઘનનો કોન્સેપ્ટ છે, એટલે જો તમને સૂત્રો આવડતા હોય તો ફટાફટ આવડી જાય અને આ દાખલો પૂછાવાની શક્યતા પણ બહુ વધારે છે, એટલે ધ્યાનથી જોઈ લેજો. આમાં દાખલો એવો છે કે 5નો ઘન વત્તા 6નો ઘન વત્તા 7નો ઘન વત્તા 8નો ઘન વત્તા 9નો ઘન વત્તા 10નો ઘનનું વેલ્યુ શું આવે? હવે આ જો આપણે સાદી પદ્ધતિથી કરવા જઈએ ને તો જવાબ તો આવે, પણ બહુ ટાઈમ વેડફાઈ જાય. અહીંયા આપણે એક સૂત્રની પદ્ધતિ છે, તમે જોઈ લો કેટલો સરળ રીતે ગણી શકાય છે. આવી ઘનની શ્રેણી આપી હોય ને તો એના માટે એક સૂત્ર છે, એસએન બરાબર મોટા કૌંસમાં એન, એન પ્લસ વન કૌંસ પૂરો અને નીચે બે અને આખા કૌંસનો વર્ગ. હવે આમાં એન શું છે? છેલ્લું પદ છે, બરાબર છે? તો આપણે છેલ્લા પદ મૂકીએ 10, 10 વત્તા 1 કૌંસ પૂરો ભાગાકારમાં 2 અને આખા કૌંસનો વર્ગ, બરાબર? તો હવે 10માં 10, 5 ને 10 ઉડી જશે એટલે 5નો વર્ગ થઈ જશે અને આ બાજુ 11નો વર્ગ થઈ જશે, બરાબર? એટલે 5નો વર્ગ 25 અને 11નો વર્ગ 121, એટલે 3025 જવાબ આવશે. પણ આમાં એક ટ્રીક છે. ટ્રીક શું છે કે જે આપણે શ્રેણી લીધી એ 10 પદોનો લીધી, એટલે આપણા 1નો ઘન, 2નો ઘન, 3નો ઘન અને 4નો ઘનનો સરવાળો જે આવે એને આ સંખ્યામાંથી બાદ કરો ત્યારે જવાબ આવે. એટલે આવી ભૂલ પરીક્ષામાં ના બને એનું ખાસ ધ્યાન રાખજો. એટલે આપણે આનો ઘન બાદ કરીએ તો 1નો ઘન કેટલો થાય? 1, 2નો ઘન કેટલો થશે? 8 થશે, બરાબર છે? સોરી, 2નો ઘન 8 થશે, પછી 3નો ઘન 27 થશે અને 4નો ઘન 64 થશે, બરાબર? અને આ બધાનો સરવાળો કરશું તો કેટલો થશે? 36 વત્તા 64 બરાબર 100 થશે, બરાબર ને? 100 આવશે આનો જવાબ. એટલે આ જે 100 આવ્યા છે એને 3025માંથી આપણે બાદ કરશું એટલે આપણને જવાબ મળી જશે. એટલે 3025 ઓછા 100 બરાબર 2935, જે જવાબ આપણો સાચો છે. અને આ પ્રશ્ન આવવાની શક્યતા બહુ વધારે છે, એટલે ધ્યાનથી જોઈ લેજો. Thank you.